તરફ દાહોદ જિલ્લાના ભૂતપગલા ગામમાં બે સગીર બહેનો પર થયેલા દુષ્કર્મની સ્યાહી સુકાઈ નથી, ત્યારે ગરબાડા તાલુકાના ખરેડી ગામમાં નવ વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરવાની ઘટનાથી ચકચાર મચી છે. ગામમાં લગ્ન પ્રસંગ દરમિયાન આ બાળકી રમતી હતી, ત્યારે ગામમાં જ રહેતા અને ત્રણ બાળકોના પિતા એવા મહેશ ભૂરિયાએ આ બાળકીને ગુટકા લેવા જવા માટે રૂપિયા આપ્યા હતા, જે બાદ તે પણ તેની પાછળ ચાલવા ગયો. થોડા આગળ ગયા બાદ મહેશ આ બાળકીને ઉપાડી અવાવરૂ જગ્યાએ લઈ ગયો અને માસૂમ બાળકી પર દુષ્કર્મ આચર્યું. જોકે બાળકી રડતા રડતા ઘરે આવતા સમગ્ર હકીકત સામે આવી, જેથી તેના પરિવારે ફરિયાદ કરતા પોલીસે બાળકીને તપાસ અર્થે હોસ્પિટલમાં ખસેડી હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપી મહેશને પણ ઝડપી પાડ્યો હતો.
દરી ખરેડી ગામે રાત્રિના સમયે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન થયેલો અને આ દુષ્કર્મ અને ભોગ બનનાર છોકરીની ઉંમર છે નવ વર્ષ નવ મહિના છે, જેને વિમલ લેવાના બહાને વિમલ લેવા માટે દુકાને ગયેલી, દુકાને ઉપરથી રસ્તામાં રોકીને આ દુષ્કર્મનો પ્રયત્ન કરેલો છે. અને હાલમાં તપાસ.